બોલ.
ચાંદો સૂરજ રમતા હતા, રમતા રમતા ઘોડી ચડી. ઘોડીના મેં ચીબડા લીધા, ચીબડા મને બી બી મેં વાલે વાડે ચોપું, વાડે મને વેલો આપ્યો, વેલો મેં ગાયને આપ્યો, ગાયે મને દૂધ આપ્યું, દૂધ મેં મને આપ્યું, દૂધ મેં મને પાયું, મોરે મને બચ્ચું આપ્યું, બચ્ચું મેં બચ્ચાને આપ્યું, બચ્ચે મને ઘોડો, ઘોડો મેં બાવળે બાંધ્યો, બાવળે મને ચૂડ આપી, ચૂડ મેં ટીંબે કોચી, ટીંબે મને માટી, માટી મેં કુંભારને આપી, કુંભારે મને ઘડો આપ્યો, ઘડો મેં કૂવાને આપ્યો, કૂવાએ મને પાણી આપ્યું, પાણી મેં ફૂલઝાડે પાયું, ફૂલઝાડે મને ફૂલ આપ્યું, ફૂલ મેં બાને આપ્યું, બાએ મને લડ્ડુ આપ્યો, લડ્ડુ હું ખાઈ ગયો.
બાવળે.
ભાઈ કાળા ઘોડા ગાડી વાળા, ઘોડા મારું પાટું ભાંગીને ઠાટું, ખાટું મીઠું ખાતા ને ડોક્ટર પાસે જતા ને, ડોક્ટર સે ગાંડો અડધી પૂરી બાંડો. એક બિલાડી જાડી લાગે મોટી પાડી, એને પેડી ચાડી ચાડી ફેરીને ફરવા ગઈ, તળાવમાં તો તરવા ગઈ, તળાવમાં તો મગર, બિલ્લીને આવ્યા ચક્કર, ચાડીને ચેડો ચૂકી ગયો, મગરના મોંમાં આવી ગયો, મગર બિલાડી ખાઈ ગયું. બે બાબા જતા હતા, અંગળ મંગળ કરતા હતા, ચક્કી ચાળા વાળતી હતી, ઈ ચક્કી કેવી ઈંડા આપે એવી, ઈ ઈંડા કેવા ચા બને એવા, ઈ ચા કેવી મહેમાન પીવે એવી, મહેમાન કેવા પૈસા આપે એવા, ઈ પૈસા કેવા સાડી લેવા, ઈ સાડી કેવી મમ્મી પહેરે એવી, ઈ મમ્મી કેવી ધક્કો મારે એવી, ઈ ધક્કો કેવો લોહી કાઢે એવો, ઈ લોહી કેવું કાકડો પીવે એવું, ઈ કાકડો કેવો આકાશમાં ઉડે એવો, ઈ આકાશ કેવો વરસાદ આવે એવું, ઈ વરસાદ કેવો ગારો કરે એવો, ઈ ગારો કેવો પાવલો એવો, ઈ કેવો ચોકલેટ આવે એવું, ઈ ચોકલેટ કેવી છોકરા ખાય એવી, ઈ છોકરા કેવા નિશાળે જાય એવા, ઈ નિશાળ કેવી સાહેબ ભણાવે એવી, ઈ સાહેબ કેવા લાફો મારે એવા.
પછી બોલો.
ટ્રિંગ ટ્રિંગ ટેલિફોન, હેલો આ કોનો ફોન? આ તો મારા મમ્મીનો ફોન. મમ્મી મમ્મી જલ્દી આવ, મારા માટે પેંડા લાવ. ટ્રિંગ ટ્રિંગ ટેલિફોન, હેલો આ કોનો ફોન? આ તો મારા ટીચરનો ફોન. ટીચર ટીચર જલ્દી આવો, મારી માટે પટી લાવો.
એકડે એક, બગડે બે, તગડે ત્રણ, ચોકડે ચાર, પાંચડે પાંચ, છગડે છ, સતડે સાત, આઠડે આઠ, નવડે નવ, એકડે બે દસ, બે એકડે અગિયાર, બે એકડે બગડે બાર, એકડે તગડે તેર, એકડે ચોકડે ચૌદ, એકડે પંદર, એકડે સગડે સોળ, એકડે સત્તર સત્તર, એકડે આઠડે અઢાર, એકડે નવડે ઓગણીસ, બગડા મીંડે વીસ, બગડે એકડે એકવીસ, બે બગડે બાવીસ, બગડે તગડે ત્રેવીસ, બગડે ચોકડે ચોવીસ, બગડે પચડે પચીસ, બગડે છગડે છવ્વીસ, બગડે સતડે સત્યાવીસ, બગડે આઠડે અઠ્યાવીસ, બગડે નવડે ઓગણત્રીસ, તગડે મીંડે ત્રીસ, તગડે એકડે એકત્રીસ, તગડે બગડે બત્રીસ, બે તગડા તેત્રીસ, તગડે ચોકડે ચોત્રીસ, તગડે પચડે પાંત્રીસ, તગડે છગડે છત્રીસ, તગડે સતડે સાડત્રીસ, તગડે આઠડે આડત્રીસ, તગડે નવડે ઓગણચાલીસ, ચોકડે મીંડે ચાલીસ, ચોકડે એકડે એકતાલીસ, ચોકડે બગડે બેતાલીસ, ચોકડે તગડે તેતાલીસ, બે ચોકડે ચુમ્માલીસ, બે ચોકડે પાંચડે પિસ્તાલીસ, ચોકડે છગડે છેતાલીસ, ચોકડે સત્તાવીસ, ચોકડે છગડે છેતાલીસ, ચોકડે સાતડે સુડતાલીસ, ચોકડે આઠડે અડતાલીસ, ચોકડે નવડે ઓગણપચાસ, પાંચ ડાલી મીંડે પચાસ, પાંચ.
ચાલો શરૂ કરી ગયો.
એક એક એક, એક દુ બે, એક તેરી ત્રણ, એક ચોક ચાર, એક પંચા પાંચ, એક ચોક છ, એક સત્તા સાત, એક આઠ, એક નવ નવ, એક દાન દસ, બે એક બે, બે દુ ચાર, બે ત્રણ છ, બે ચોક આઠ, દસ, બે ચોક બાર, બે સત્તા ચૌદ, બે અઠ્ઠા સોળ, બે નવા અઢાર, બે દસ વીસ, ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ ત્રણ નવ, ત્રણ ચોક બાર, ત્રણ પંચા પંદર, ત્રણ છ અઢાર, ત્રણ સત્તા એકવીસ, ત્રણ અઠ્ઠા ચોવીસ, ત્રણ નવ ત્રેવીસ, ત્રણ ત્રીસ, ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર તેરી બાર, ચોકી ચોકી ચોક, ચાર પંચા વીસ, ચાર ચોક ચોવીસ, ચાર ચાર પંચા છત્રીસ,
ચાર છ ચાર ભૂલી ગયો તું પાછું ફરી.
ચાર પંચા વીસ,
ચાર પંચા વીસ, ચાર છ ચાર ચોક ચોવીસ, ચાર સત્તા અઠ્યાવીસ, આઠ બત્રીસ, આઠ નવ છત્રીસ, આઠ દસ ચાલીસ, પાંચ એકા પાંચ, પાંચ દુ દસ, પાંચ તેરી પંદર, પાંચ ચોક વીસ, પાંચ ચોક પચીસ, પાંચ છ ત્રીસ, પાંચ સત્તા પાંત્રીસ, પાંચ અઠ્ઠા ચાલીસ, પાંચ નવ પિસ્તાલીસ, પાંચ ત્રણ પચાસ, છ એકા
ચોવીસ,
હળવું બે
છ, છ દુ બાર, છ તેરી અઢાર, છ ચોક ચોવીસ, છ પંચા ત્રીસ, છ સાત છત્રીસ, છ સત્તા બેતાલીસ, છ અઠ્ઠા અડતાલીસ, છ નવા ચોપન, છ દસ સાઠ, સાત એકા સાત, સાત દુ ચૌદ, સાત તેરી એકવીસ, સાત ચોક અઠ્યાવીસ, સાત પંચા પાંત્રીસ, સાત ચોક છ સાત ચોક બેતાલીસ, સાત ઓગણપચાસ, સાત અઠ્ઠું ચોપન, સાત નવ ત્રેસઠ, સાત દસ સિત્તેર, આઠ એકા આઠ, આઠ દુ સોળ, આઠ તેરી આઠ તેરી ચોવીસ, આઠ ચોક બત્રીસ, આઠ પંચા ચાલીસ, આઠ ચોક અડતાલીસ,
પંદર પાંત્રીસ, બેતાલીસ, ચોવીસ, આઠ
આઠ દુ છપ્પન, આઠ નવા બોતેર, અઠ્યો અઠ્યો ચોસઠ, આઠ નવા બોતેર, આઠ દસ એંશી, નવ એકા નવ, નવ દુ અઢાર, નવ તેરી એકવીસ,
અઠ્યો અઠ્યો નવ
નવ
નવ તેરી
સત્યાવીસ,
ત્રીસ સત્યાવીસ,
નવ તેરી સત્યાવીસ, નવ ચોક બત્રીસ, નવ પંચા ચાલીસ, નવ છ નવ પંચા પિસ્તાલીસ, નવ છ ચોપન, નવ પંચા
નવ પંચા પિસ્તાલીસ,
નવ સત્તા
નવ સત્તા ચોપન, નવ સત્તા ત્રેસઠ,
ત્રેસઠ,
નવ અઠા
નવ અઠા બોતેર, નેવું નેવું એક્યાસી, નવ દસ નેવું, અગિયાર
અગિયાર એકા
દસ એકાનો બોલ.
દસ એકા દસ, દસ દુ વીસ, દસ ત્રીસ, દસ ચોક ચાલીસ, દસ પંદર પચાસ, દસ સાઠ, દસ દસ સિત્તેર, દસ અઠા એંશી, દસ નવ નેવું, દસ ત્રણ સો.
હા દસ એક અગિયાર એકા બોલી એક. તો આજે મિત્રો યશભાઈની ચિત્રપોથી જોવાની છે, કેવી રીતનું તે પૂરે છે તો તમને બતાવું. બીજા ધોરણમાં યશભાઈ ભણે છે અને તો તેમનું હોમવર્ક કેવું છે અને સ્વાધ્યાય પોથી કેવી છે. તો પહેલા પેજમાં
ટપકા જોડવાના છે.
વળાંકો નમૂના મુજબ ટપકા છોડવા, તો એમાં કમ્પ્લીટ છે. આપણે બીજું પેજ ખોલીએ, તેમાં વળાંકો છે, નમૂના મુજબ ટપકા જોડવા, તેમાં પણ સરસ છે. ત્રીજા પેજમાં પણ ટપકા જોડીને તેમાં પણ સરસ છે. ચોથા પેજમાં તેમાં પણ સરસ.
બધા વળાંક જ છે.
પાંચમા પેજમાં પણ વળાંક છે. છઠ્ઠા પેજમાં પણ વળાંક ને હવે સાતમા પેજમાં છે આકારો. તો એમની સ્વાધ્યાય પોથીમાં આકારો આ મુજબના તેમણે દોર્યા છે અને શિક્ષકશ્રીએ ટીક પણ મારી છે અને સરસ એવું શિક્ષણ અમારા ગામની પ્રાથમિક શાળામાં સારું એવું શિક્ષણ છે અને શિક્ષકગણનો પણ ખૂબ જ પ્રયત્ન છે કે તેમના વિદ્યાર્થીઓ ખૂબ સારી રીતે ભણી અને આગળ વધે અને શાળાનું અને ગામનું ગૌરવ વધારે અને ખૂબ જ પ્રયત્નો કરે છે, તો તેમનો દિલથી આભાર. અને પેજ નંબર અગિયારમાં યશભાઈએ ઘરમાં રંગને એવું પૂર્યું છે અને છે બે સરસ એવી રીતની કોમેન્ટ લખી છે અને ચિત્રમાં રંગ પૂર્યો છે અને દ્વારકાધીશ એમાં પણ યશભાઈએ કલર પૂર્યો છે. રંગોળી છે, રંગોળીમાં પણ કલર પૂર્યો છે અને શિક્ષક દ્વારા લખવામાં આવ્યું છે. સરસ Home wark છે અને આ કંઈક ડિઝાઇન છે
મોરલીની.
આપણા રાષ્ટ્રીય પક્ષીની અને ડિઝાઇનમાં રંગ પૂર્યા છે, ખૂબ જ સરસ રંગ પૂર્યા છે. અને કોલાજ વર્ક છે એ જેમાં કટિંગ કરીને આ રીતના ચોંટાડવાના હોય છે ફેવિકોલથી કે ગુંદરથી, તે પણ યશભાઈએ સરસ રીતે પૂર્યા છે. અહીં પેજ નંબર ચૌદમાં
અઢાર છે.
યશભાઈ અઢારમાં યશભાઈ સિંહના ચિત્ર ઉપર મુખ ઉપર કલર પૂર્યો છે અને શિક્ષક દ્વારા સરસ એવું લખવામાં આવ્યું છે. અને માપ ડ્રોઈંગ છે કે જેમનો
પામ ડ્રોઈંગ.
માપ ડ્રોઈંગ છે, પામ ડ્રોઈંગ છે અને પોતાની હથેળી દોરી છે અને કલર પૂર્યો છે.
ટ્રેસિંગ છે, જેમાં રૂપિયાનો સિક્કો, દસનો સિક્કો, પેન્સિલ, રબર, ચમચો,
બોટલ.
બોટલનું ઢાંકણું એવું દોર્યું છે, તે પણ સરસ છે. અને ચિત્ર નંબર બાવીસમાં પચ્ચું છે, જે ગૌ માતા છે
શું
તે દોરવામાં આવી છે અને હાથી દોરવામાં આવ્યો છે, પક્ષી છે, પોપટ છે, જળ, જમીન ને આકાશ અંગ છે.
શું શું
તો આવી રીતનું બીજા ધોરણમાં યશભાઈએ તેમની પોથીમાં, સ્વાધ્યાય પોથીમાં સરસ એવું ચિત્ર અને કલર પણ પૂર્યા છે અને
કલર.
શિક્ષક દ્વારા ખૂબ જ સપોર્ટ છે અને ખૂબ જ સારી રીતે અહીંનું શિક્ષણ છે. અમારું ગામ છે સખવદર, તળાજા તાલુકો, જિલ્લો ભાવનગર અને સખવદર પ્રાથમિક શાળા. અહીંના શિક્ષક દ્વારા ખૂબ જ મહેનત કરવામાં આવે છે. બાળકો હોશિયાર બને અને ગામ,
છે.
શાળા અને દેશનું
બરોબર.
નામ આગળ લાવે એવો ધ્યેય હોય છે શિક્ષક દ્વારા. તો તેમનો ખૂબ ખૂબ આભાર. અને અહીં આપણે હોમવર્ક પૂરું કરીએ છીએ યશભાઈનું.